તો મિત્રો, આપણે પાણી વાળી જાય છીએ ખેતરની અંદર. તો કેમ છે મિત્રો? આપણે અહીંયા પાણી વાળીએ છીએ. જો, પાણી વાળવા દાડા આવી ગયા છે આજે. કેમ છો? હું છું Jayesh Taral Vlog YouTube channel. તો મિત્રો, જોઈ રહ્યા છો આપણી ચેનલને. તો આપણે આવી ગયા છે ખેતરની અંદર. તો ખેતરમાં આજે શું કરવાનું છે તમને બતાવી છે. આજે આજે હાથમાં લઈને આવી ગયા છે પાવડો. પાવડામાં આપણે શું કરવાનું છે? પાવડા લઈને તો અહીંયા આપણે પાણી વાળવા આવી ગયા છીએ. તો પાણી વાળવા મિત્રો આપણે આવી ગયા છે. આ છે આપણી મકાઈ. જુઓ છો તમે, આપણી આ મકાઈ છે. આ જુઓ, શણગાઈ ગઈ છે અમુક અમુક જગ્યા પર. અને બીજી જગ્યા બતાવું તમને. આ પણ જુઓ, આ જો શણગા, આ બી શણગાઈ ગઈ છે. હવે ચીપા ફૂટવાની તૈયારી છે. તો હવે આપણે પાણી મૂકવા આવી ગયા છે ખેતરની અંદર, બરાબર? તો અહીંયા જુઓ, આ બી ચીપા ફૂટી ગયા છે. તો આ મારી પાછળ બી દેખાય ને, આગળ બી દેખાય, બધી મકાઈ જ છે ભાઈ, નથી બાજરી. હા, બધા ખોટી કોમેન્ટ ના કરી બે હતા ભાઈ, આ તો બાજરી લાગે છે. આ બધા ઘઉં નહીં, આ મકાઈનું પેલું છણગું કહેવાય ને, છણગું એ છે. તો આ બીજી મકાઈમાં મિત્રો જુઓ, આ પાણી દેખાય છે ને, આ પાણી આપણે મૂકી દીધું છે. જો, અહીંયા બી પાણી ભરાઈ ગયું છે ને, તો અહીંયા ઠેઠ સુધી બધા પાણી પાણી થઈ ગયું છે. આ બીજી ઉપર, આ ઉપર એરિયામાં મકાઈ છે ને, તો એ ગાડી બધે પાણી ફરી ગયું છે. આમાં આ બાજુ બી પાણી ફરી ગયું છે. જો ઠેઠ સુધી તમને દેખાય નજારો. આ તો એ સામે દેખાય ને આપણો માળો છે, રાતે હુઈ રહેવા માટેનો માળો છે. એક થાંભલા દેખાય ને, ત્યાં ગાડી ત્યાં ગાડી કૂવો છે. ત્યાંથી કનેક્શનથી ત્યાંથી ખેતરના છેડે થઈને પાણી આવે છે આ બાજુ. અને એટલે તમારે બી કહેતા હશે તો એ હેઠા પર આપણે ફરીએ છીએ. તો આપણે મકાઈમાં પાણી મૂકીએ. અહીંયા જો પાણી એકદમ આવી ગયું છે ફીટ મૂકવા માટે, પણ હવે આપણે મકાઈમાં પાણી મૂકી દઈએ અને પછી બે દિવસની અંદર આપણે ખાતર મૂકી દઈશું. હવે ખાતર વગર બીજું કશું થતું નથી. તારના આપણા ગેડિયા દાદા, બાપાના બાપા હવે ખાતર કેવું મળતા ખબર નહીં, પણ એ વખતે અહીંયા સાણિયું ખાતર જ આપતા હતા. હવે તો કોણ સાણિયું ખાતર આપે, પણ ઓછી જગ્યા પર આપે એમ. ઓછી જગ્યાએ નહીં, અત્યારે તો પાણીની જગ્યાએ ખાતર બી આપે, પાણીની જગ્યાએ કાં તો ખાતરમાં પાણી, પાણીની જગ્યાએ ખાતરમાં પાણી, પાણીમાં ખાતર આપે, દવા આપે, પાણી આપી દે. કેમ છો મિત્રો? આપણે અહીંયા પાણી વાળીએ છીએ. જો પાણી વાળવા તો મિત્રો આપણે પાણી વાળીએ છીએ ખેતરની અંદર, તો મજા તો આવે છે પાણી વાળવાની. કેમ કે આપણે ઘેર એકલા છીએ એટલે પાણી વાળીએ છીએ, થોડોક બ્લોક બનાવીએ એમ કરીને સારું છે. તો પાણી જલ્દી જલ્દી જતું રહેશે, રગડી જાય છે. તો આપણે વિડીયોની અંદર બનાવી લેજો. આપણે કંઈક ને કંઈક કરીએ છીએ જુગાડ. જુગાડ એટલે પાણીવાળા જુગાડ કરી, બીજું કોઈ કરતા નથી. જય માતાજી.
આપણો પાવડો, આપણી મકા. શું કેવું બિરાદર?